કી જય. શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન કી. આમ તો પેલી જો નબળી વાત કરું ને, આપણા માટે થોડીક શરમજનક વાત છે કે આપણે આટલા બધો મોટો પરિવાર રાપરનો હોવા છતાં આપણે 90 જણા તો એમ કહેવાય કે સુરેશના જેટલા મેસેજ આવ્યા ને એટલી સંખ્યા નથી, એને એટલી વાર મેસેજ નાખ્યા છે. એટલે પેલું તો આ ખ્યાલ ધ્યાન રાખજો કે એક એક જણા આવ્યા હોય એ બધે લઈને આવો. એટલે કાંઈક કરનારાને, પૈસા લખાવનારાને અને વાપરવાના આપણે જ છે, બધા ઘરના જ છે, લખાવનારા અને વાપરનારા. તો બધા થોડીક સંખ્યામાં આવશો તો જ મજા આવશે. બાકી આપણે તો જે ઘરેથી બહાર ભેગા થાય છે અહીંયા 24 છે, લાંબો કાંઈ ફરક નથી. મેઇન જે કામ કરતા હોય અને જે પૈસાથી આપણા સમાજના આપણા પોતાના પરિવારના લોકો લખાવતા હોય એને બી કંઈ એમ થાય કે મેં લખાયું કે કંઈક પરિવાર ભેગો થયો, પણ આમાં એવું બધું કંઈ થતું નથી. થોડુંક તો એ પેલું ખાસ ધ્યાન રાખજો, એ મારી ટીકા છે. બાકી આમાં આજે કોઈ કામકાજમાં ક્યાંય બી ખામી રહી ગઈ હોય તો પેલી અમે તમારી માફી માંગીએ છીએ. બાકી આપણે અત્યારે રાપરનું ગૌરવ કહેવાય કે આપણે આખા મુંબઈ સમાજની અંદર મારા ખ્યાલથી તો પહેલો જ દાખલો એવો હશે કે આપણો મુંબઈ સમાજ વધતો ગયો, એની અંદર આપણા રાપર પરિવારના અને અમારા પારેખ પરિવારના નીતિનભાઈને સામેથી ના હોવા છતાંય એમને ચૂનવામાં આવ્યા કે એમને કમિટી મેમ્બરમાં લેવા આવ્યા. ખરેખર આપણે ઊંચું જવાની હોય ને બધા આપણે પહેલી વાર 150 જણા હતા લોઢાધામમાં, રેલવે સ્ટેશનમાં 125 100 જણા હતા, આજે 90 જણા માન થયા છે. 90માં એમનો અભિમાન નથી કરતો, પણ 25 તો ખાલી અમે પારેખ જ છીએ. તો આટલા બધા આપણે થઈએ ને તો આવો બધા એમ કહીએ છીએ. બાકી તમે જે સજેશન હોય કે આમાં તકલીફ થતી હોય, મોંઘું થતું હોય, સસ્તું થતું હોય, કોઈ રિસોર્ટ નનકું મોટું હોય તો તમે કહો ને. એવું નથી કે અમે જ કરીએ ને તમારે આવવાનું, તમે કરશો બધા તો અમે બી આવશું, એવું કાંઈ નથી. બધાનું હંપીને હંપીને હાલશું તો આપણો હવે આપણે બધા રિટાયર જેવા, આમાં ત્યાં રિટાયર જેવા જ બધા બેઠા છે, છોરા થઈ ગયો છે. હવે એ લોકોને બી થોડુંક કામ સોંપશું, થોડાક ભેગા લઈ આવશું. મારા બી છોકરો છોકરી નથી આવ્યા, હું મારો બી પેલો વાંક છે, તો બધા ના આવ્યા હોય ને લઈ આવતા થાઓ તો એને કાંઈક શીખવાડો, કાંઈક સમાજમાં સમજશે. અને પેલો તો મારે આપણો રાપર પરિવાર જ પેલો આપણો છોકરાઓ નથી ઓળખતા. અત્યારે જે બી છોકરાઓ આવ્યા છે ને એમાં 80% હું નથી ઓળખતો કે આ સુરેશનો છે કે હરેશનો છે કે દીપકનો છે કે આ કિશોરનો છે, હું જ નથી ઓળખતો. એ બધા મને કદાચ ઓળખે છે કે આ ટીકુ કાકા છે, ખબર છે, અવાજ યાદ આવે એક જ થાય સુરેશ કાકા, પણ એ એમને હું ઓળખું એવું કંઈક કરો એમ કેવું મતલબ. બાકી જેને બી ક્યાંય મજા ના આવી હોય, કાંઈ બી સજેશન હોય તો કયો. અને આવતે વખતે 90 કે 100 જણા હશે ને તો અમે કોઈ મહેનત નહીં કરીએ અને કોઈ કામ નહીં કરીએ.
અને અમે બધું.
રાપરનું ગૌરવ અમારા પરિવારનું તો છે જ, પણ અમે પેલું રાપરનું ગૌરવ કહીએ છીએ કે આવડો મોટો સમાજ મુંબઈની અંદર કમસે કમ 5,000ની આપણી વસ્તી હશે ને એની અંદર આપણા પંતનગરમાંથી અમારા પરિવારમાંથી રાપરમાંથી એમને સામેથી ફોન આવેલો છે. અને 4 દિવસ પહેલા મારે ઘરે વાત થતી હતી કે આપણું કામ નથી આમાં, અમે બે ભાઈની અમારી વાત હતી, પણ એમને આપણે પુણ્ય છે, પછી પુણ્યને આગળ વધારે અને રાપર પરિવારને બી એમ નીતિનભાઈ થોડુંક આમ ઓલું કરે એવી અપેક્ષા સાથે આપણે આપણા રાપર પરિવાર તરફથી એમનું ફૂલની તો ફૂલની પાકડી બહુમાન કરીએ છીએ, એ સ્વીકારે અહીંયા આવે.
પ્રકાશભાઈ. અને આપણા પરિવારના છોકરો કહેવાય, વડીલ બી નથી કહેતા અમે તો, જે બી એનું બધા બી તિલક કરો તો ઓછું છે.
હાલો ભાઈ.
હવે બે શબ્દ નીતિનભાઈ કહેશે.
વધારે પડતું છે, દરેકે આ પ્રોગ્રામ આવવું જોઈએ. આજે ખાલી આપણે 90 જણા થયા છીએ, પણ હવે 200 જણા ક્યારે થવું એ નક્કી કરો. 200 જણા થવા જોઈએ આપણે. દર વખતે આપણે દેરાસરની ધજામાં જઈએ છીએ. ધજામાં પણ દરેકે લાભ લેવો જોઈએ. પહેલી ધજા છે આપણી રાપરની, ફાગણ સુદ અગિયારસ. આ વખતે તો આપણી છોકરીઓની છે, એટલે વધારે પડતી આવશે બધી. એમાં ખ્યાલ આપો. પહેલી આપણી રાપરની ધજા, પછી બીજું કામ. અને એ ધજામાં ગયા પછી જ આપણે આ બધું નક્કી થાય પ્રોગ્રામ. આ પ્રોગ્રામ આપણે 4-5 વર્ષ પહેલાં નક્કી થયો હતો. ત્યારે હમણાં આ થયો. સુરેશે પણ ખૂબ મેસેજ મોકલાયા છે. બહુ સારું કામ છે. બસ.
સુરેશભાઈ માટે પણ અનુમોદના કરજો. ખૂબ મહેનત કરે છે સુરેશભાઈ. ચલો, બહેનોએ પણ મંતવ્ય આપવાની છૂટ છે. લાસ્ટ ટાઈમ આપણે એવી રીતે બહેનો ઊભા હતા.
ઘરે બે શબ્દ ઓછા બોલજો, અહીંયા બોલો.
જીતુભાઈનો અનુભવ બોલે છે.
રાપરના પિકનિકની બહુ મજા આવી. દર વર્ષે આવી પિકનિક આપણે કાઢતા રહીએ તો રાપરનો એ હિસાબે સ્નેહ મિલન થતું રહે. અને રાપરની ધજામાં બી બધા જોડાતા રહ્યો, હર વર્ષે બધા એક્સ્ટ્રા જોડાતા રહ્યો, વધારે વધારે જેમ આવે મજા આવે.
વધારે વધારે.
અને આ પિકનિક બી હર વર્ષે આપણે એક રાખીએ તો હર વખતે સ્નેહ મિલન એક હિસાબે રાપરનું આપણે સ્નેહ મિલન થાય, કે બધા એકબીજાને ઓળખાણ થાય. જે આજના છોકરા એકબીજાને જે નથી ઓળખતા, એકબીજાને ઓળખતા થાય. લેડીઝ, જેન્ટ્સ કહો કે કોઈ બી ભાઈ બેન, એકબીજાને ઓળખતા થાય, બધાને મજા આવે. આમ આગળ ને આગળ આ વખતે એક પિકનિક બનાવી, હવે બે બનાવશું, ત્રણ બનાવશું, એમ આગળ ચેન્જ ચેન્જ કરતા રહેશું. અને આ વખતે પિકનિકનું રિસોર્ટનું બનાવ્યું, હર વખતે કાંઈક એક એવું સ્થળ બનાવશું, કાંઈક બધું અલગ અલગ હર ટાઈમે બનાવશું એમ. એક વખત રિસોર્ટ બનાવે, બીજી વખત કાંઈક અલગ બનાવશું. તો બધા પિકનિક બહુ મજા આવી ગઈ.
આવજો.
મજા આવી.
જય આદિનાથ.
આગળ આવી જાવ.
જય ગિરિરાજ, જય આદિનાથ. હું ગૌતમ ચેતીલાલ ભગવાન, ચેતીલાલ ભગવાનનો છોકરો છું. મને લગભગ આમાંથી મને નથી લાગતું કે મને કોઈ ઓળખે છે કરીને, કે મારા પપ્પાને બધા ઓળખતા હશે કરીને. હું મારા વાઈફ, બંને છોકરા સાથે ફર્સ્ટ ટાઈમ આવ્યો છું.
જયંતિભાઈ તો જયંતિભાઈ હતા. હા, રાસમાં રહેતા અંદર.
ભાઈ, પણ પપ્પા જે એ લગભગ 2-2.5 વર્ષ પહેલાં જ ગયા હતા, ત્યારે બધી વાત થઈ. ભાઈ પણ મળ્યા તો એમના ઘરે ગયા હતા અમે લોકો, ત્યારે અમે બધી સાથે વાત થઈ કે આવી રીતે આવી રીતે છે કરીને. સુરેશભાઈ તો 2-3 વર્ષથી 4 વર્ષ ગયા છે કરીને. હું ફર્સ્ટ ઓફ ઓલ મારી વાઈફ છે ભાઈ મોક્ષિત, જેનિલ, મારા બંને છોકરા છે. અમે રહીએ છીએ મુલુંડમાં. હાલ અમે લોકો અત્યારે નવાણું કરીને આવ્યા છે. આ એપ્રિલ અને મેમાં અમે લોકો નવાણું કરવા ગયા હતા. મારી વાઈફ, બંને છોકરા નવાણું યાત્રા પૂરી કરી, છઠ કરીને 7 યાત્રા પણ પૂરી કરી. મારી 51 યાત્રા થઈ છે કરીને. તો આગળ અમે કેરી ફોરવર્ડ કરશું કરીને. રાપરથી આપણે ઘણું બધું જોડાયેલું છે, ઘણી યાદો છે. હું એમ કહીશ કે આજે જે 90 જણ આવ્યો છે, મારો તો પહેલો જ પ્રસંગ છે કરીને. મારો એમ કન્વિન્સ છે બધાને કે જે નથી આવ્યા એને પર્સનલી બધા એકબીજા સાથે કોન્ટેક્ટ કરો અને બધાને આગળ લાવો. સુખ દુઃખ છે, દરેક પરિવારમાં ક્યાંક ક્યાંક ગડબડ છે, બધા ભાઈઓ મળે એ ગામના દરેકે દરેક છોકરાઓને જે પણ સુખ દુઃખ છે, ફાઇનાન્શિયલી કે ગમે તે રીતે આપણે બધા એકબીજાને એને ઉપર લાવીએ, કારણ કે આપણા ગામમાં આપણો કોઈ છોકરો કંઈ પણ કામ ધંધો નથી કે ફાઇનાન્શિયલી સપોર્ટ નથી થતો કે એને આપણે કાંઈ પણ રીતે આગળ નથી થઈ શકતો, તો આપણે પૂરું સજેશન દઈને આપણે એને ઉપર લાવીએ. એ મારું એક સજેશન છે. હા.
રાપર જૈન સંઘ આપણો સપરિવાર અમે જોઈને ખૂબ આનંદ થાય છે અને અમારે જે સાથે રહી અને આટલું કામ કર્યું અને અમારા આટલા ફોન આવ્યા એ બદલ રાપર સંઘનો ખૂબ ખૂબ આભાર છે.
બોલો બોલો, બે શબ્દ.
બધાની ભરાઈ ગઈ છે, ના ભરાઈ તો ભરી દેજો ભાઈ.
હા.
7100 રૂપિયા.
કેતન ક્યાં ગયો? કેતન.
હા.
જય જિનેન્દ્ર. રાપરના આવા પ્રોગ્રામો જોઈને ખરેખર ખૂબ આનંદ આવે છે. વધારેથી વધારે અમે તો ઘણી વખત એવી કોશિશ કરી છે કે એક પણ વ્યક્તિ બાકી ન રહેવો જોઈએ. કોઈ પણ પ્રોગ્રામમાં પબ્લિકલી તમને વખત ફોન કરીએ છીએ તો આગળ તમે રિસ્પોન્સ આપજો અને સારી રીતે રિસ્પોન્સ આપજો. જય જિનેન્દ્ર. મોટા માત્ર
આમાંથી બોલો કોક એક.
જૂના
પરિવારને ભેગા
છીએ, બહુ મજા આવી અમે રાપર પરિવારને મળીને. છોકરાઓને બી લઈ આવ્યા છીએ કે બાળકો આવશો તો ઓળખશો એકબીજાને. મારા છોકરાઓ તો ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યા છે, જો કે હું બી ફર્સ્ટ ટાઈમ આવી છું, પણ બધાને મળીને આનંદ થયો કે રાપરમાં આટલા બધા લોકો છે, આપણે એકબીજાને ઓળખતા બી નથી. એનો બહુ અફસોસ છે કે આપણે એક ગામના હોવા પછી બી ખબર નથી કે આ બી રાપરના છે, આ બી રાપરના છે, આ બી રાપરના છે. એટલે બહુ મજા આવી બધાને મળીને. નેક્સ્ટ હજી સારો પ્રોગ્રામ કરીએ, હજી સારું બેટર કરવાની કોશિશ કરીએ તો ઓર વધારે મજા આવશે. અને છોકરાઓને આગળ લાવવાની કોશિશ કરો, મેઇન એ લોકોને લાવો, બાળકોને લાવો, એ લોકોને ઇન્સ્પાયર કરો કે બધા ભેગા થાઓ. આપણે તો શાયદ એક પેઢી આગળ વહી ગઈ, એ લોકોને વધારે જરૂર છે.
આશ્રમ ગાંધી, દીપક ગાંધીનો છોકરો, આજે રાપરની પિકનિકમાં આવ્યો છું. રાપર.